જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો આજે તમને ખબર જ છે, ઘણા સમયથી હું કહેવાય કે દિવ્યા વ્લોગમાં પણ નથી આવતી અને ઘરે પણ નથી. તો દિવ્યા છે એની ઘરે અને મારે જવાનું છે એની ઘરે. અને વરસાદ પણ જો ધીમો ધીમો શરૂ છે, તો ઘણો સમય થઈ ગયો છે દિવ્યા અહીંયા ઘરે નથી, તો દિવ્યાને મળવા જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છે? તો આપણે પણ મજામાં છે. ને શું કહે કે આપણે તો અહીંયા જ હતા, પૂનમના દીના રાખડી બાંધવા આવ્યા હતા, હાથમ આઠમ કરવા રોકાણા હતા. તો આવી રીતે કંઈક નજારો છે, કંઈક વરસાદ છે ને કપા એટલો એટલો મોટો થઈ ગયો છે મસ્તનો.
તો ફેમિલી, હું ઘરેથી નીકળો ત્યારે ખબર હતી કે વરસાદ એક ધારો શરૂ હતો ને હજી પણ વરસાદ શરૂ જ હતો. હમણાં થોડોક રહી ગયો છે, તેમ શું કે હાલે ક્લિપ કરી લઈ. તો વરસાદ જો હજી અંધારેલો છે. જો આવી રીતે કપા અને માયા ડોડાને કંઈક સારા એવો ગ્રો થાય છે. સરસ મજાનો કપાય છે, મોટો મોટો ડોડા. અને દિવ્ય ત્યાં થઈ ગઈ છે તૈયાર. અને પહેલાં તો જવાનું છે ગામમાં ને.
હા, પેલા જ જવાનું છે આપણે ગામમાં.
તો જો આ બધે વરસાદ અંધારેલો છે, ગામમાં થોડું કામ છે એટલે જવાના છે. અમે બધા જવાના છીએ, મારા હાળાની બે, અમે બે ગામમાં જવાના છીએ. થોડું કામ છે, ફટાફટ પતાવીને પાહા વાડીએ આવતા રહેવાના છે. નહીં?
હા.
તો જલસા કર્યા છે ને હાથે માઠામાં?
તો જલસા જ કરે ને, મજા આવતી અહીંયા.
માવતરની ઘરે કે?
હા, માયતરની ઘરે કોણ નો મજા આવે.
તો ફેમિલી, વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફટાફટ ગામમાં જઈને પછી ફરીથી આપણે વાડીએ મળશે. હાલો તો હવે અમે બધા, કાજલબેન, રમેશભાઈ, આવજો બધા.
ભાઈ કરવા આવજો આ તો ભાઈ.
ના ના, હવે
તો હાલો હવે આપણે જવાનું છે ઘરે.
આવજો બધા તમે આટો મારવા.
હા, આવજો બધા.
ભાદરવીમાં આવજો તમે બધા.
ફોન કરતો.
અને મહેમાનને વળાવવા જો અમારે કાજલબેન આવે છે. આ ઘણી બધી ઠેલીઓ ભરી દીધી છે કા.
શીતલ ને ઘેર વાડે નીકળે, આલમ ઘેર જ નીકળી છે.
અને ગાડી આપણે અહીં પડે છે ગાડી. તો ફેમિલી, અમે એને અહીંયા રસ્તે મારા મામાની ઘરે ઊભા રહી ગયા છે, કેમ કે અમારે અહીંથી એક પેસેન્જર આવવાનું છે કે.
હા, મારા ફઈની છોકરીને લઈ જવાનું છે.
ને હવે હાથા માટે પતી ગઈ એટલે આવ્યો તો તેડવા, એટલે હવે જાય છે બધા. અહીંયા બચ્ચા પાલટી બધા આવી ગયા છે. ને અમારા નખરાળા ને લાઇટકા હાળી છે આ. ને અમારા મહેમાનને લેવાના છે હારે. વાહ. તો તમે ભાગો બે બેન, હાલો.
અમે બે બેન મેકવા આવે મને ને શીતલ.
હા, ગાડી આવડે? એ ગાડી આવડે? તો હું અહીંયા રોકાઈ દઉં, તમે વૈયા જાઓ ગાડી લઈને. હાલો તમે બે બેનો ભાગો.
પેલી પાછા માર ના જાવ, હું ઘેરે ની પોગી.
તો ફેમિલી, હવે આપણે મળશું ઘરે જઈને, કેમ કે અમે ત્રણ જણા છીએ.
સા પીવા તારે આમ તો 5 વાગી ગયા છે.
હવે બધા જાય છે ઘરે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
સવારથી આવી શીતલ ને મેકવા.
અને અમારા મહેમાનને વાઘનગર ઉતારવાના છે. અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે અને વાગ્યા છે 7:45. અને વરસાદે પણ રસ્તામાં બહુ હેરાન કર્યા હતા ને.
પોગી ગયા છીએ હવે આપણે ઘરે અને વરસાદે બહુ હેરાન કર્યા આજ તો, પવન બહુ હતો.
સલો ગાડી તો પલ્લી ગયા ને કા ટાયર ચડી.
હા, બહુ ટાઈટ વાતી હતી.
ફેમિલી આવે છે ને મસ્ત મજાની બનાવી નાખવાની છે બળી, કેમ કે અને કાકા ત્યાંથી આવ્યું છે દૂધ કે
આપણે કંઈ ખાવાનું છે ને આપણને ભાવતી નથી.
બળી બને બળી નગર તો પેંડા બનાવવાના છે, કેમ કે 2-3 દિવસ થઈ ગયા છે. અહીંયા વિડીયોમાં રહેજો, કઈ રીતની બળી કે અથવા પેંડા બનાવી તમને બતાવું. તો સરસ મજાનું ગેસમાંથી અમારે વનિતાબેને મેકી દીધું છે દૂધ. હવે જોઈ છે બળી બને છે કે પેંડા બને છે, કેમ કે 2-3 દિવસ થઈ ગયા છે એટલે કદાચ તો બળી તો નહીં જ બને. તો એ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, શું બને છે આપણે જોઈશે. તો જો 15થી 20 મિનિટ થઈ ગયું છે આપણે દૂધ મૂક્યું અને હવે ધીમે ધીમે દૂધમાં કણિયું થવા મળી છે. અહીંયા અમારે જીગુબેન હેકે છે ડોડો.
જો ધાણી ફૂટે, ધાણી ફૂલો ફૂટે.
કા તાણી ફૂટે છે તો અવાજ આવે. ફેમિલી હવે સરસ મજાનું આપણો શું કહેવાય કે પેંડા બનવાના થઈ ગયા છે તૈયાર. ને હવે આપણું દૂધ નામ્યું ને તો અહીંયા તમને ખબર હશે કે આખું બકડિયું ભર્યું હતું. હવે પાણી બધું બળીને થોડુંક અમથું થઈ ગયું છે અને મલાઈ જામવા મળી છે. હવે થોડીક વારમાં આપણે ખાંડ પણ નાખી દેવાની છે. એકદમ સરસ મજાનો માવો થવા માંડ્યો છે તૈયાર. અને આપણે આ ખાંડ છે એ ખાંડ પણ એમાં નાખી દેવાની છે. અને અમારા વનિતાબેન બનાવે છે, દિવ્યા કરે છે વાળો, એટલે એ વાળો કરી રહેશે ને 99% તો અહીંનું કામ કમ્પ્લીટ થઈ જાય છે. દિવ્યા આવી ગઈ છે વાળો કરીને ખાઈ લીધું.
હા, વાળું કરીને વહી આવી.
હવે તું બનાવી કે વનિતાબેનને પોરો?
હા, હવે તો હું જ બનાવી ને. તમે વાળું કરી લીધા?
હવ
તો હવે તો હું જ બનાવીને, જો વનિતા બનાવતી હતી, હવે હું બનાવી દઉં. એ તો ભાવે ઈ જ કરે, મને ભાવતું નહીં એટલે શેતી રહું.
તો એ બનાવી પેંડા તો પેંડા નહીં ભાવે,
હા. હે, પેંડા તો ભાવે પણ ઈ હારા બનાવે છે તો ઈ સાફ આપણે
હારા જ બને. ચોખા દૂધના પેંડા હે તો કે હારા પીના હોય તો ચોખા આથી તો હારા પેંડા ક્યાં લેવા જવા? દુકાને તો કેમિકલ લેવું હોય નાખેલ.
તો ઈ મને મીઠા લાગે. તો સરસ મજાના આપણે પેંડા બનાવવાના છે, કઈ બળી તો બને એમ છે નહીં. હા,
હવ તો જો એટલે ખાંડ લઈ લીધી છે, એટલે ખાંડ તો જોવે જ ને આમાં.
બળી નાખવાનું છે. હા, તે નાખો હાલો.
જો આપણે દૂધ નામ્યો ને ત્યારે અહીંયા સુધી કાંઠો કાંઠ ભર્યું હતું નહીં,
હા, એટલું જ થઈ ગયું.
અત્યારે એટલું થઈ ગયું છે. ગેસ ધીમો કરી નાખ્યો કે વનિતા?
કેટલું મસ્ત.
જો તો સરસ મજાની મલાઈ કણી થઈ ગઈ.
હા,
બાકીના જો અમારે બધા અહીંયા વાળું કરે છે, અમારા નાનુબેન વાળું કરે છે. કા શું છે વાળુમાં?
ડોડાનું શાક,
ડોડાનું શાક છે. અમે કેરમબાજી રમે છે. અમારે અહીંયા એક માસ્ટર પણ બેઠા છે.
મજા આવી ગઈ ડોડાનું શાક.
ને ડોડાનું શાક હતું વાળુમાં નહીં.
હા, પેલી વખત જ ખાધું મેં કેટલી મજા આવી ગઈ.
છે ને જાયફળ નાખવાની શરૂ છે ને અમારે કારીગર એક ત્રીજો કારીગર બદલો છે આમાં.
ઈ નથી આવ્યું, બહાર વી ગયો.
હવે ખાલી માવો જ છે આમાં. જો આખું બકડિયું પહેર્યું ને એટલું રહ્યું હવે.
આપણે સરસ મજાનો માવો તૈયાર થઈ ગયો છે ને હવે આને આપણે ડીશમાં ઢારવા લઈ લેવાનો છે. સરસ મજાનો છે ચોખ્ખા દૂધમાં. સરસ મજાનો માવો થઈ ગયો છે તૈયાર. હવે આને આપણે ડીશમાં લઈ લેવું ઠારવા માટે. એકદમ ચોખ્ખા દૂધમાં કેમિકલ વગરનો આમ મસ્તનો માવો પણ બન્યો છે અને હમણાં ઘી પણ આમ ઉપર આવી જશે. સરસ મજાનો માવો તૈયાર છે આપણો.
જો આ સાઈડમાં છે ને એ બધી ઘી છે.
ઘી છે ઘી.
ને
કોઈને દેવાનું આપણે એકલા એકલા ખાવાનું.
પંખો શરૂ કરીને મેં દીધો ઠેરવા.
હા, પંખો શરૂ કરી નાખ્યો છે આપણે. આ ઠરી જાય ને એકદમ એમ.
આમાં નન્નુ બેન તો બધા આવી ગયા છે વાટે.
આ તો બધા ખાવા પોગી ગયા મારા પાસે.
જો
ખડી ન દવાય આવવાનું નહીં ખાવી એટા કરી યાર.
સારું ફોરે.
મસ્ત વાસ આવે. હું તો કયો ઊંઘું ઊંઘી ઊંઘીને ઠરાય છે. એટલે સરસ મજાની વાસ આવે છે.
ખાવા માંડી છે.
ગરમ છે, ઠરે પછી મજા આવે.
અહીંયા જો કરી દીધું છે માવા મલાઈનું મોરે. અમાર નન્નુ બેન કેવો બેને હે
હારું. હારું.
આપણે શું કે પેંડા તો કઈ વાળવાના નથી. શરૂ શરૂ તાજે તાજો માવો તો બધા છોકરા મીઠા છે ખાવા. જો અમારે નન્નુ બેન અમરસિંહભાઈ કેવો છે?
એકદમ મસ્ત હો.
અમરસિંહ કેવું લાગે?
સારું.
જો તાજો માવો તો પણ બોલાવે નન્નુ બેન ને.
ટકુભાઈ મને ભાવતો.
તારે ન ખાવાની કે? જો કેટલા હાથ છે તમે જો આ માવા થાળી કેટલી વાર રહે એ ઝપટ બોલી રહ્યા જો. તો ફેમિલી એને દિવ્ય હાથમ આઠમ કરવા ગયેલી હતી એટલે હું આજે એને તેડી આવ્યો છું અને રસ્તામાં હેરાણે પણ બહુ ચાલે કે વરસાદે હેરાન બહુ કર્યા હતા કે.
હા, બહુ વરસાદ હેરાન કર્યા. પલળતા પલળતા આવ્યા તોય આપણે એક ઠેકાણે તો ઊભા રહી ગયા, પવન નહીં હતો બહુ. ને હવે આજથી હું આવી દરરોજ વિડીયોમાં, કેમ કે અત્યાર સુધી મારા પપ્પાનો લે હતી હાય આઠમ કરવા રોકાણી હતી. તો આજે આપણે બનાવ્યા હતા પેંડા સરસ મજાના. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
એટલે દિવ્ય કીધું એ પ્રમાણે વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું ફરી વાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.